નમસ્કાર, આપનું સ્વાગત છે. તાજેતરમાં gujaratitv.com પર સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત શ્રી પ્રેમાનંદજી મહારાજનો એક સત્સંગ અમારા એક શ્રોતાએ સાંભળ્યો અને તેના પર વધુ ઊંડાણપૂર્વક ચર્ચા કરવાની ઈચ્છા વ્યક્ત કરી. આ 22 નવેમ્બર 2025નો વાર્તાલાપ છે. તો આજે આપણે એ જ સોર્સ મટીરિયલને આધારે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે તેમાં છુપાયેલા મુખ્ય વિચારો શું છે. અને જુઓ, આ માત્ર એક ધાર્મિક પ્રવચનનો સાર નથી. આપણું મિશન છે કે આ જ્ઞાનને આજના જીવનની વાસ્તવિક મૂંઝવણો સાથે કેવી રીતે જોડી શકાય. કર્મ, ભક્તિ, શરણાગતિ, આ બધા ભારેખમ શબ્દોનો આપણી રોજિંદી જિંદગીમાં શું અર્થ છે? ચાલો એને ખોલીએ.
બિલકુલ. આજની ચર્ચાનું હેતુ જ એ છે કે આ સિદ્ધાંતોને માત્ર સમજવા નહીં, પણ તેને જીવનમાં ઉતારવાની પ્રેરણા કેવી રીતે મળે તે જોવું. આપણે નામ જપની શક્તિથી લઈને કર્મના ગૂઢ રહસ્યો અને સંસારમાં રહીને સાધના કરવાની કળા સુધીના વિષયોને સ્પર્શીશું.
સરસ. તો ચલો શરૂઆત કરીએ એક એવી મૂંઝવણથી જે લગભગ દરેક સાધકને શરૂઆતમાં નડતી હોય છે. કાનપુરથી ઉમાકાંત ત્રિપાઠીજીનો પ્રશ્ન છે. તેઓ 11 મહિનાથી સત્સંગ સાંભળે છે અને શ્રી શંકરજી અને શ્રી રાધાજી બંનેનું નામ જપે છે. પણ હવે એમને એ દ્વિધા છે કે કોઈ એક પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ તો કોના પર? શિવજી પર કે રાધાજી પર?
આ એક ખૂબ જ સહેજ અને પ્રામાણિક પ્રશ્ન છે અને મહારાજજીનો જવાબ આ દ્વિધાને બહુ સુંદર રીતે ઉકેલે છે. તેઓ એમ નથી કહેતા કે આ સાચા કે તે ખોટા. તેઓ કહે છે કે ભગવાન શંકરની કૃપાથી જ તમને રાધા નામ જપવાનો માર્ગ મળ્યો છે. એટલે હવે એ માર્ગ પર આગળ વધો અને રાધા રાધા નામ જપો.
એટલે કે આને એક સંઘર્ષ તરીકે નહીં, પણ એક પ્રક્રિયા તરીકે જોવાનું છે. જાણે એક દેવતા તમને હાથ પકડીને, બિલકુલ, હાથ પકડીને બીજા દેવતા સુધી પહોંચાડી રહ્યા છે.
બરાબર. વાહ, આ તો બહુ જ સુંદર વિચાર છે.
આનાથી એ ખ્યાલ દૂર થાય છે કે બધા દેવી દેવતાઓ અલગ અલગ છે.
તમે બરાબર પકડ્યું. આજ તો સનાતન ધર્મની વિશિષ્ટતા છે. અહીં વિરોધાભાસ નથી, પણ એક સૂત્રતા છે.
મહારાજજીએ એ પણ યાદ અપાવે છે કે શંકરજી પોતે રામ નામ જપે છે અને રામજી શિવજીની પૂજા કરે છે. ખરું ને?
હા, સાચી વાત છે.
એટલે એકની કૃપા બીજાના માર્ગ તરફ દોરી જાય છે. આ જ રીતે પ્રાંજલ પાંડે નામના એક વિદ્યાર્થીને પણ તેમણે ગાયત્રી અનુષ્ઠાન સાથે પોતાના પ્રિય દેવતાના નામ જપની સલાહ આપી.
અચ્છા.
તેમણે કહ્યું કે ગાયત્રી જપ નિયમ મુજબ પવિત્ર અવસ્થામાં કરો, પણ નામ જપ તો ઉઠતા, બેસતા, ચાલતા, ફરતા ગમે ત્યારે કરી શકાય.
આનો અર્થ એવો થયો કે મુખ્ય સાધના અને વ્યક્તિગત શ્રદ્ધા વચ્ચે કોઈ ટકરાવ જરૂરી નથી. બંને સાથે ચાલી શકે છે.
ચોક્કસ, અભિગમ વ્યક્તિગત હોઈ શકે છે, મુખ્ય વસ્તુ છે જોડાઈ રહેવું.
ચાલો, નામ જપની આ વાતને થોડી વધુ ઊંડી ઉતારીએ. કારણ કે જ્યારે કોઈ જપ કરવાનું શરૂ કરે છે ત્યારે મનમાં પહેલો સવાલ એ જ આવે છે કે આનો ફાયદો શું? ઋતુજીએ આ જ મૂળભૂત પ્રશ્ન પૂછ્યો છે. શું નામ જપ કરવાથી આપણા ખરાબ કર્મોનું ફળ ભોગવવું નથી પડતું? શું પાપ ધોવાઈ જાય છે?
અને અહીં મહારાજજી કર્મ વિશેની કેટલીક સામાન્ય ગેરમાન્યતાઓને દૂર કરે છે. જુઓ, તેઓ કર્મના સિદ્ધાંતને ત્રણ ભાગમાં વહેંચીને ખૂબ જ સ્પષ્ટ રીતે સમજાવે છે.
ત્રણ ભાગ.
હા, સંચિત, પ્રારબ્ધ અને ક્રિયમાણ. આ ત્રણને સમજ્યા વગર કર્મની ગતિ સમજી જ ન શકાય.
તો ચાલો આ ત્રણેયને જરા વિસ્તારથી સમજીએ. સંચિત કર્મ એટલે શું? મને લાગે છે કે આ શબ્દ ઘણા લોકોએ સાંભળ્યો હશે, પણ અર્થ કદાચ સ્પષ્ટ નહીં હોય.
સંચિત કર્મ એટલે એમ સમજો કે આપણા અનેક જન્મોના ભેગા થયેલા કર્મોનો ભંડાર. મહારાજજી તેને એક ગોદામની ઉપમા આપે છે.
ગોદામ? રસપ્રદ.
હા, આ આપણા સારા નરસા કર્મોનો એક વિશાળ સ્ટોક છે. લાંબા સમય સુધી નિષ્ઠાપૂર્વક નામજપ કરવાથી આ સંચિત કર્મોનો ભંડાર ધીરે ધીરે ભસ્મ થઈ જાય છે.
એટલે કે બળી જાય છે.
બસ, તે ભવિષ્યમાં દુઃખનું કારણ બનતા અટકે છે.
ઓકે, તો સંચિત એ આપણું ટોટલ બેલેન્સ છે. તો પછી પ્રારબ્ધ શું છે?
પ્રારબ્ધ એ સંચિત કર્મના ગોદામમાંથી આ જન્મમાં ભોગવા માટે કાઢેલો હિસ્સો છે, જેનું ફળ મળવાનું શરૂ થઈ ગયું છે. એને ધનુષ્યમાંથી છૂટેલા તીર સાથે સરખાવી શકાય, એ પાછું ન વળે. મહારાજજી સ્પષ્ટ કહે છે કે નામ જપ પ્રારબ્ધને મિટાવતું નથી.
એક મિનિટ, જો પ્રારબ્ધ મીટતું જ ન હોય અને દુઃખ આવવાનું જ હોય, તો પછી નામજપનો ફાયદો શું? આટલી મહેનત શા માટે કરવી?
તમારો સવાલ બિલકુલ યોગ્ય છે અને આ જ સમજવાની વાત છે. મહારાજજી કહે છે કે નામ જપ એ દુઃખને મિટાવવાની દવા નથી.
તો શું છે?
પણ એ દુઃખને સહન કરવાની શક્તિ આપતું વેક્સિન છે. તે તમને એવી માનસિક શક્તિ આપે છે કે એ દુઃખ તમને વિચલિત કરી શકતું નથી.
ઓ.
જ્યાં સામાન્ય માણસ ભાંગી પડે, ત્યાં ભક્ત સ્થિર રહીને તેને ભગવાનની ઈચ્છા સમજીને સ્વીકારી લે છે.
દુઃખની જે ધાર હોય ને, એ બુઠ્ઠી થઈ જાય.
વાહ, આ તો બહુ મોટો તફાવત છે. એટલે કે નામ જપ એ દુઃખમાંથી બચાવ નથી, પણ દુઃખમાં ટકાવ છે.
બરાબર.
તો એ કોઈ જાદુઈ લાકડી નથી, પણ એક ઢાલ છે. બરાબર. હવે ત્રીજું, ક્રિયામાણ કર્મ.
ક્રિયમાણ એટલે વર્તમાનમાં, આ ક્ષણે આપણે જે કર્મો કરી રહ્યા છીએ તે. નામ જપનો સૌથી મોટો ફાયદો અહીં દેખાય છે. જેણે વ્યક્તિ નિરંતર ભગવાનના નામ સ્મરણમાં રહે, ત્યારે તેનાથી નવા પાપ કર્મો થવાની શક્યતા જ ઘટી જાય.
અને જો ભૂલથી થઈ જાય તો?
તો નામ જપની અગ્નિમાં તે તરત જ ભસ્મ થઈ જાય છે. એટલે નામ જપ ક્રિયમાણ કર્મને શુદ્ધ રાખે છે, સંચિતને ભસ્મ કરે છે અને પ્રારબ્ધ ભોગવવાની શક્તિ આપે છે.
આ સમજૂતીથી કર્મનો સિદ્ધાંત ખરેખર ખૂબ જ સ્પષ્ટ થઈ જાય છે. અને આની સાથે જીતેન્દ્રસિંહજીનો પ્રશ્ન પણ જોડાયેલો છે. તેમણે અજાણતા અને જાણી જોઈને થયેલા પાપ વચ્ચેના તફાવત વિશે પૂછ્યું છે. શું બંનેનું ફળ સરખું મળે?
ના, જરાય નહીં. અને આ ભેદ ખૂબ જ રસપ્રદ છે. મહારાજજી કહે છે કે કર્મનો સિદ્ધાંત ઈરાદા પર, એટલે કે ઇન્ટેન્શન પર ખૂબ ભાર મૂકે છે. અજાણતા થયેલા પાપ, જેમ કે ચાલતી વખતે આપણા પગ નીચે કોઈ જીવજંતુ આવી જાય.
હા, જેમાં આપણો કોઈ ઈરાદો નહોતો.
બસ, તે પાપનું ફળ સૂક્ષ્મ શરીર દ્વારા સ્વપ્નમાં ભોગવી લેવાય છે. આપણને ક્યારેક ભયાનક સપના આવે ને, એ આનું પરિણામ હોઈ શકે છે.
અને જાણી જોઈને કરેલા પાપ, જેમ કે કોઈને જાણી જોઈને નુકસાન પહોંચાડવું, જૂઠું બોલવું.
એ પાપનું ફળ આ સ્થૂળ શરીર દ્વારા આ ભૌતિક શરીરમાં જ દંડ રૂપે ભોગવવું પડે છે, કોઈ બીમારી, અપમાન કે નુકસાનના રૂપમાં.
ખરેખર કર્મની ગતિ ગહન છે. સારું, ચલો હવે આ ચર્ચાને એક ડગલું આગળ લઈ જઈએ. આ બધી સાધના, નામ જપ, કર્મ, આ બધાનો અંતિમ ઉદ્દેશ્ય શું છે? લખનૌથી આશુતોષ વિક્રમસિંહજી સીધો સવાલ પૂછે છે કે ભગવત પ્રાપ્તિનો અસલી અર્થ શું છે?
ભગવત પ્રાપ્તિના બે મુખ્ય અર્થો મહારાજજી સમજાવે છે. એક, સાકાર ઉપાસનાના સંદર્ભમાં. એનો અર્થ છે જન્મ મરણના ચક્રમાંથી મુક્તિ.
મુક્તિ.
અને ભગવાનના નિત્યધામ જેવા કે વૈકુંઠ, સાકેત, ગોલોક, વૃંદાવનમાં સ્થાન મેળવવું. ત્યાં વૃદ્ધાવસ્થા, રોગ કે મૃત્યુ નથી, માત્ર આનંદ જ આનંદ છે.
અને બીજો અર્થ?
બીજો અર્થ નિરાકાર ઉપાસનાના સંદર્ભમાં છે, જેને મોક્ષ કહેવાય છે, જેમાં સાધકનું અસ્તિત્વ બ્રહ્મમાં વિલીન થઈ જાય છે, જેમ નદી સમુદ્રમાં મળી જાય.
આ જ વિષય પર ડોક્ટર અપેક્ષાજીનો એક ખૂબ જ સુંદર પ્રશ્ન છે. તેઓ કહે છે કે જો ભગવાનના કોઈ સ્વરૂપ, કોઈ મૂર્તિ સાથે ખૂબ પ્રેમ થઈ જાય, તો શું તે મોક્ષના માર્ગમાં બાધા બનશે? કારણ કે શાસ્ત્રો તો આસક્તિ છોડવાનું કહે છે.
આ શંકા ખૂબ જ સ્વાભાવિક છે, પણ મહારાજજી તેને ખૂબ જ સુંદર રીતે દૂર કરે છે. જુઓ, સંસારના પદાર્થો સાથેનો પ્રેમ બંધનકારક છે.
બરાબર.
પરંતુ ભગવાન સાથેનો પ્રેમ તો મુક્તિનો માર્ગ છે. એ બાધા નથી, એ જ તો સાધન છે.
એ જ સાધન છે.
હા, તેઓ શાસ્ત્રનું જ પ્રમાણ આપે છે. મોક્ષ મૂલમ ગુરુ કૃપા. મોક્ષ ભગવાનની કૃપાથી જ મળે છે. અને કૃપા કેવી રીતે મળશે? પ્રેમ અને ભક્તિથી.
એટલે કે જે પ્રેમ સંસાર સાથે જોડે તે બંધન છે અને જે પ્રેમ ભગવાન સાથે જોડે છે તે મુક્તિ છે. પ્રેમ સમસ્યા નથી, પ્રેમનું પાત્ર કોણ છે તે મહત્વનું છે.
બરાબર, એકદમ બરાબર. મહારાજજી તો ત્યાં સુધી કહે છે કે જ્યારે ભક્તિ પરિપક્વ થાય ત્યારે ભક્ત મોક્ષની ઈચ્છા પણ છોડી દે છે.
સાચે?
હા, તેને મોક્ષ નથી જોઈતો, તેને માત્ર ભગવાનનો પ્રેમ અને તેમની સેવા જ જોઈએ છે. અને ત્યારે ભગવાન પોતે જ તેને પોતાના ધામમાં સ્થાન આપે છે.
અત્યાર સુધીની ચર્ચા ખૂબ જ સૈદ્ધાંતિક રહી. હવે થોડા વ્યવહારિક પાસા પર આવીએ, કારણ કે મોટાભાગના લોકો સંસારમાં રહીને જ સાધના કરવા માગે છે. પ્રયાગરાજના રામકૃષ્ણ મઠથી સ્વામી કરુણાનંદજીનો પ્રશ્ન આ જ વિષય પર છે. તેઓ પૂછે છે કે નિરંતર સેવા કાર્યની વચ્ચે ભગવાનનું ચિંતન કેવી રીતે જાળવી રાખવું?
હા, અને આ એક મોટો પડકાર છે. આના માટે મહારાજજી ખૂબ જ વ્યવહારુ 5 સૂત્રો આપે છે. પહેલું, દ્રઢ લક્ષ્ય. મનમાં સંકલ્પ હોવો જોઈએ કે મારે આ જ જન્મમાં ભગવત સાક્ષાત્કાર કરવો છે.
લક્ષ્ય એકદમ સ્પષ્ટ હોવું જોઈએ.
બિલકુલ. બીજું, પવિત્ર આહાર, કારણ કે જેવું અન્ન તેવું મન. ત્રીજું, પવિત્ર વિચાર. ચોથું, નિરંતર નામ જપ. અને પાંચમું, કોઈ મહાપુરુષની વાણીનો નિત્ય સ્વાધ્યાય.
અને સેવાને સાધના કેવી રીતે બનાવવી? કારણ કે સેવા કરતી વખતે તો આપણું ધ્યાન બીજે હોય છે.
તેનો ઉપાય છે ભાવ બદલવાનો. તમે જેની સેવા કરી રહ્યા છો, જેમ કે કોઈ દર્દી, તેમાં ભગવાનનું સ્વરૂપ જુઓ. નર સેવા એ જ નારાયણ સેવા.
ઓ, ભાવ બદલવાનો?
હા, આ ભાવ સાથે કરેલી સેવા પૂજા બની જાય છે. અને મનમાં નામ જપ ચાલુ રહે તો વૃત્તિ આપોઆપ ભગવદાકાર થઈ જાય. પછી સેવા અને સાધના અલગ રહેતા જ નથી.
તમે ભાવ બદલવાની જે વાત કરી તે મને ઈશાજીના પ્રશ્ન પર લઈ જાય છે. તેઓ લખનૌથી પૂછે છે કે જો વેદાંત કહે છે કે બ્રહ્મ સત્યમ જગન મિથ્યા,
હા, બ્રહ્મ જ સત્ય છે અને જગત મિથ્યા છે,
તો પછી આપણે સાંસારિક વ્યવહાર શીખીને તેને નિભાવવાની આટલી મહેનત શા માટે કરવી? જો આ બધું ખોટું જ છે તો પછી દીકરી, પત્ની, માતા તરીકેના કર્તવ્યનું શું મહત્વ?
આ એક ખૂબ જ ગહન અને તાર્કિક પ્રશ્ન છે. અને અહીં મહારાજજી જગતને સમજાવવા માટે એક અદ્ભુત ઉપમા આપે છે.
કઈ ઉપમા?
નાટકની ઉપમા.
તેઓ કહે છે કે માની લો કે આ જગત એક નાટક છે અને ભગવાન તેના ડાયરેક્ટર છે. આપણે સૌ અભિનેતાઓ છીએ.
આ નાટકવાળી ઉપમા ખરેખર વિચારવા જેવી છે. પણ જ્યારે આપણે કોઈ પાત્રમાં ઊંડા ઉતરી જઈએ ત્યારે એ મિથ્યા છે એ યાદ રાખવું બહુ અઘરું નથી?
બિલકુલ અઘરું છે, અને એ જ તો સાધના છે. મહારાજજી કહે છે કે ભલે નાટક મિથ્યા હોય, પણ જો અભિનેતા પોતાનો રોલ બરાબર ન ભજવે તો ડાયરેક્ટર તેને કાઢી મૂકે.
સાચી વાત છે.
તેવી જ રીતે આપણને જે પણ પાત્ર મળ્યું છે, પત્ની, માતા, કર્મચારી, તે સંપૂર્ણ નિષ્ઠાથી ભજવવું એ આપણી ફરજ છે. જો આપણે આપણો રોલ પરફેક્ટ રીતે ભજવીશું તો ડાયરેક્ટર એટલે કે ભગવાન આપણા પર પ્રસન્ન થશે.
આ તો જાણે વિડિયો ગેમ રમવા જેવું થયું. આપણે જાણીએ છીએ કે તે મિથ્યા છે, પણ ગેમ જીતવા માટે આપણા આપણા અવતારનો રોલ પૂરી નિષ્ઠાથી ભજવવો પડે છે, સાચું ને?
તમે એકદમ સાચું ઉદાહરણ આપ્યું. જગતને મિથ્યા જાણીને તેનાથી ભાગવાનું નથી, પણ જગતમાં રહીને પોતાના કર્તવ્યોનું અનાસક્ત ભાવે પાલન કરવાનું છે. આ જ ગીતાનો નિષ્કામ કર્મયોગ છે.
હવે આપણે ચર્ચાના અંત તરફ આગળ વધી રહ્યા છીએ, જ્યાં વાત આવે છે સંપૂર્ણ શરણાગતિની. મયંક તિવારીજી સૂરદાસજીના એક પદનો ઉલ્લેખ કરે છે, ભરોસો દ્રઢ ઇન ચરણન કેરો. આ પદમાં કયા ભરોસાની વાત છે?
મહારાજજી સમજાવે છે કે આ કોઈ સામાન્ય ભરોસો નથી. આ એ ભરોસો છે જ્યારે જીવનમાં એવી સ્થિતિ આવે કે ભગવાન સિવાય બીજો કોઈ આશરો જ ન દેખાય. જ્યારે વ્યક્તિને લાગે કે આ દુનિયામાં મારું કોઈ નથી, ત્યારે જે એકમાત્ર સહારો બચે છે તે છે ભગવાન. જ્યારે આશ્રય એક, વિશ્વાસ એકની સ્થિતિ સર્જાય, ત્યારે સાચો ભરોસો જાગે છે.
પણ આ શરણાગતિ થાય કેવી રીતે? શું તે આપણે જાતે કરી શકીએ? શશિકુમારજીનો પ્રશ્ન આ જ છે કે કૃપા અને શરણાગતિ વચ્ચે શું સંબંધ છે?
મહારાજજી કહે છે કે તે એક જ સિક્કાની બે બાજુ છે. વાસ્તવમાં જીવ પોતાના બળ પર ક્યારેય સંપૂર્ણ શરણાગત થઈ જ શકતો નથી.
તો?
તે ભગવાનની કૃપાથી જ શક્ય બને છે. ભગવાનની કૃપા જ જીવને પોતાની તરફ ખેંચે છે અને શરણાગત થવાની બુદ્ધિ અને બળ આપે છે. અને જ્યારે જીવ શરણાગત થાય છે ત્યારે તેને કૃપાનો સાચો અનુભવ થાય છે.
તો આ સમગ્ર ચર્ચાનો સારાંશ એવો નીકળે છે કે આધ્યાત્મિકતા એ કોઈ રહસ્યમય વસ્તુ નથી, પણ તે જીવન જીવવાની એક કળા છે. પછી તે નામ જપ દ્વારા કર્મોના પ્રભાવને સમજવાની વાત હોય, સંસારના કર્તવ્યોને નાટકના પાત્રની જેમ નિભાવવાની હોય કે પછી ભગવાન પર દ્રઢ વિશ્વાસ રાખવાની હોય.
બિલકુલ. અને અંતમાં એક એવો મુદ્દો જે આખી ચર્ચાને એક નવી જ ઊંચાઈ પર લઈ જાય છે. વારાણસીથી નીતિ પાંડેજીએ એક ખૂબ જ ભાવુક પ્રશ્ન પૂછ્યો છે.
શું પ્રશ્ન છે?
જેમ ભક્ત ભગવાનને પોકારે છે, શું ભગવાન પણ ક્યારે ભક્તને પોકારે છે?
આ તો ખૂબ જ ગહન પ્રશ્ન છે. આપણને હંમેશા એવું જ લાગે છે કે આપણે જ ભગવાનને શોધી રહ્યા છીએ.
અને મહારાજજીનો જવાબ એથી પણ વધુ અદ્ભુત હતો. તેમણે જે કહ્યું તે સાંભળીને રૂંવાડા ઊભા થઈ જાય.
તેમણે કહ્યું, ભગવાન પોકારતા નથી, ભગવાન જ ભક્તની પોકાર બને છે.
એક મિનિટ, આનો અર્થ શું થયો? ભગવાન જ પોકાર બને છે?
આનો અર્થ એ છે કે ભક્તના હૃદયમાં ભગવાનને મળવા માટે જે તડપ જાગે છે, જે વિરહની વેદના થાય છે, જે આંસુ વહે છે, તે વાસ્તવમાં ભક્તની પોતાની નથી, તે ખુદ ભગવાનની જ કરુણા અને શક્તિ છે જે ભક્તના હૃદયમાં પ્રગટ થઈ રહી છે. ભગવાન જ ભક્તના હૃદયમાં પોતાના માટે તરસ જગાડે છે. આપણી શોધ એ વાસ્તવમાં તેમનું આમંત્રણ છે.
એટલે આપણે માનીએ છીએ કે આપણે તેમને શોધી રહ્યા છીએ, પણ સત્ય એ છે કે તેઓ જ આપણને પોતાની તરફ ખેંચી રહ્યા છે.
બસ, આપણી તડપ એ જ તેમની કૃપાનું પ્રત્યક્ષ પ્રમાણ છે.
આ ચર્ચાનો આધાર શ્રી પ્રેમાનંદજી મહારાજનો સત્સંગ હતો, જે gujaratitv.com પર સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યો છે. જો આપને આ વાર્તાલાપ સારો લાગ્યો હોય તો આપના અભિપ્રાય કોમેન્ટમાં લખી અમને મોકલવાનું ચૂકશો નહીં અને gujaratitv.comને લાઇક, મિત્રો સાથે શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. રાધે રાધે.